નમસ્કાર મિત્રો, આજનો વિડીયો જે થવાનો છે તે છે ગોળવાળું પાણી પીવાથી તમને કયા કયા ફાયદા થાય છે. મિત્રો, જોઈએ તો ખાંડ હોય છે તે આપણે વધારે ગ્રહણ કરતા હોઈએ છીએ, વધારે ખાઈએ છીએ, પણ તેની તફાવત જોઈએ તો ગોળમાં વધારે પ્રમાણમાં ખનીજ જોવા મળે છે, વિટામિન જોવા મળે છે. સામાન્ય રીતે આપણે જ્યારે જમીએ છીએ, જ્યારે જમવા બેસીએ છીએ ત્યારે ગોળ લેતા હોઈએ છીએ, પરંતુ શું તમને ખબર છે કે તમે કાંઈ પણ ખાધા વગર અથવા ખાલી પેટ જો તમે ગરમ પાણીમાં ગોળ નાખીને પીવો છો તો તમને ઘણા બધા ફાયદા થાય છે. કયા કયા ફાયદા થશે તે જ આ વિડીયોમાં તમને કહેવા જઈ રહ્યો છું. મિત્રો, નવા હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ અને કમેન્ટ સેક્શનમાં હર હર મહાદેવ જરૂર લખો, જેથી કરીને મહાદેવના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર બનેલા રહે. મિત્રો, આ પૂરો ટોપિક ગોળના પાણીનો જ છે, ગોળવાળું પાણીનો જ છે. મિત્રો, તમારે ગોળ ખાવાના કયા કયા ફાયદા થાય છે, ગોળવાળું પાણી પીવાથી કયા કયા ફાયદા થાય છે, ગોળવાળું પાણી કયા સમયે પીવાથી તમને ફાયદા થાય છે, પાણીમાં તમારે કેટલો ગોળ નાખવો જોઈએ તે પણ હું તમને જણાવીશ. મિત્રો, તમે જ્યારે પણ ગોળવાળી ચા પીવો છો તો પણ તેનેથી કયા કયા ફાયદા થાય છે. તમે જમ્યા પછી જો તમે એક નાનો ટુકડો ખાઓ છો ગોળનો તો તમને શું શું બીમારીઓથી રાહત મળે છે. સૌથી જે તમારી પહેલી બીમારી હોય છે, જે લોકોને ડાયાબિટીસ જે હોય છે, જેને ડાયાબિટીસ થયેલું છે તે દર્દીઓને ગોળની જે ખાવાથી તે બચવું જોશે, કારણ કે તમારે સ્વસ્થ રહેવું હોય તો તમારે વ્યક્તિને હંમેશા 20 ગ્રામ ગોળ ખાવો જોઈએ. કોની સાથે? તો કે વરિયાળી સાથે. હા મિત્રો, તો તમને ઘણા બધા ચમત્કારી લાભ પણ જોવા મળશે, કારણ કે મિત્રો પોષણ તત્વો ગોળમાં સુક્રોઝ અને glucose, protein, potassium, magnesium, calcium, તે બધા મેગ્નેશિયમ જે ફોરેસ્ટ પર આયર્ન હોય છે, વિટામિન હોય છે, વિટામિન સી, ઈ હોય છે. આ બધા પોષક તત્વો શરીરને કોઈને કોઈ રીતે તમને શરીરની અંદર ફાયદો પહોંચાડે છે. ગોળમાં ભરપૂર પ્રમાણમાં આયર્ન હોય છે, જે શરીરમાં લોહીની કમીને દૂર કરે છે. તમારે હુંફાળા પાણી સાથે જો ગોળ તમે લ્યો છો તો તમને અનેક જાતના ફાયદા થાય છે. 9 શેકા પાણી સાથે ગોળ તમે ખાઓ છો તો તમારું જે શરીર અંદર મેટાબોલિઝમ હોય છે તે વધે છે. અને ગોળ અને હુંફાળા પાણીમાં ઓગાળીને પીવાથી તમારી જે પાચન ક્રિયા હોય છે તે બરાબર કામ કરે છે. જે લોકોને પેટમાં બળતરા હોય છે અથવા જે લોકોને એસિડિટીની પ્રોબ્લેમ હોય છે, એસિડિટી થયા રાખે છે, તેને રાહત મળે છે. જ્યારે પણ તમે હુંફાળા પાણીમાં ગોળ મિક્સ કરીને પીવ છો તો તમને કબજિયાત જેને છે તેને પણ તેને પરેશાની રહેતી નથી, તેનું વજન પણ ઓછું થશે. મિત્રો, સ્વસ્થ રહેવા માટે, સારું રહેવા માટે તમારે હુંફાળું પાણીમાં તમે ગોળ નાખીને પીવો તો તમારા માટે તે પાણી બેસ્ટ બને છે. આ મિત્રો, ગોળવાળું પાણી પીવાથી તમને અનેક જાતના રોગ પ્રતિકારક શક્તિ તમને પ્રદાન થાય છે. આ પાણી પીવાથી તમારી પાચન ક્રિયા હોય છે, જે સમસ્યા હોય છે તે પણ દૂર થાય છે. મેન તો છે કે કિડનીની જે સમસ્યા છે તે પણ દૂર થાય છે. તો દરેક વ્યક્તિને હંમેશા જમ્યા પછી ગોળ ખાવો જ જોઈએ, કારણ કે તમે જ્યારે તીખું, તળેલું કે તેલવાળું ખાઓ છો તો મિત્રો તેમાં તમને પચન માટે તમને જેને એસિડિટીનું પ્રમાણ જેને વધી જાય છે તો ગોળ તેને નોર્મલ કરે છે. નવશેકા પાણી સાથે ગોળને ખાવાથી શરીરમાં રહેલા જેટલા પણ ખરાબ તત્વ છે, ઝેરી તત્વ છે તે આરામથી બહાર નીકળી જાય છે. શરીરમાં જે ડિટોફાઇટ થઈ જાય છે. મિત્રો, ગોળને ગરમ પાણીમાં મિક્સ કરીને જો તમે પીવો છો રોજ તો તમને રોગ પ્રતિકારક જે શક્તિ હોય છે, જે અંદર કામ કરે છે, જે તમે હાલતા બીમાર પડી જાઓ છો, બહાર જતા શરદી જુકામ થઈ જાય છે, તો તમને તેમાં રાહત મળે છે. સવારે તમારે વહેલું ઉઠીને ગરમ પાણીમાં પેટ પીવાથી તો પેટ તમારું સાફ થઈ જાય છે. આ સિવાય જો ગોળ રોટલી અને ગોળની ચીકી, ગોળની ખીર કે હલવા જેવી હેલ્ધી વસ્તુ તમે ખાશો મિત્રો, જેમાં પણ ગોળ હશે તમે તેની જોડે ખાશો તો તમારા શરીરમાં રેડ બ્લડ સેલ્સ બનવા લાગે છે. ગોળમાં વિટામિન સી હોવાના કારણે તે બહુ રોગ પ્રતિકારક શક્તિમાં કામ આવે છે. જે લોકોનું લીવર ખરાબ છે, લીવરમાંથી જે ઝેર ભેગું થયું છે તે સરળતાથી બહાર કાઢે છે, કારણ કે તેમાં નાના નાના સૂક્ષ્મ જીવો હોય છે. આ મિત્રો, એને ગોળ શું કરે છે તો કે એન્ટી ટોક્સ ઇન્ફેક્ટ્સને વધારે છે. જો શરીરમાં તમારે બ્લડની કમી છે, લોહી બનતું નથી, તો ગોળ ખાવાથી શરીરમાં રેડ બ્લડ સેલ્સ એકદમ બનવા લાગે છે. જો રેડ બ્લડ સેલ્સનો અભાવ હોય અથવા તો અમુક માણસો હોય છે જેને એનિમિયા થઈ જાય છે તો તેનેથી પણ તેને રાહત મળે છે. મિત્રો, ગોળવાળું પાણી પીવાનો સૌથી મોટો ફાયદો તે છે જેને થાક છે, જેને નબળાઈ છે, જે વસ્તુ કામ કર્યા પછી થાકી જાય છે, તેને ગોળવાળું પાણી અવશ્ય પીવું જોઈએ.
શરીરમાં આયર્નની ઉણપના કારણે એનિમિયા જેને થાય છે, ખરાબ પાનના લીધે જે બહાર જઈને પાન ખાય છે, ફાંકી ખાય છે. મિત્રો, જે લોકો બહાર ફાંકી ખાય છે અથવા પાન ખાય છે તો તે સોપારી ખાય છે, જેને તેનાથી શું ફાયદો થશે તે પણ કહી દઉં. કારણ કે તમે જે ખાશો તો તમારું લોહી પતલું થશે. જે લોકોનું જેટલું લોહી પતલું હોય, કહેવામાં આવે છે તેનું શરીર વધારે પૂરતું ફૂર્તિમાં કામ કરે છે, તેને એકેય જાતના રોગ કાંઈ બનતા જ નથી, એકેય કારણોસર કાંઈ થતું જ નથી. તો મિત્રો, તમારે ખાનપાનમાં ધ્યાન રાખવું જોઈએ. સોપારી એક રીતે સારી, પણ સોપારી સાથે જે મિક્સ કરેલી વસ્તુ તમારે ઘાતક બની શકે છે. હું ફાંકીની વાત કરી રહ્યો છું. જો તમે ગોળવાળું પાણી પીતા હોય તો તમારે હંમેશા જે તમારું લોહી છે, જે લોહીમાં જે ગંદકી છે તે પણ દૂર કરે છે. તેનાથી શરીરમાં ઘણી બધી સમસ્યાથી તમને સામનો કરવો પડી શકે છે. જો તમે ગોળવાળું પાણી પીવો છો તો તમને તે નથી નડતું. મિત્રો, ખાંડ કરતાં તમે ગોળનું સેવન કરશો તો તમારી ઉંમર પણ વધશે અને તમને એકેય જાતના રોગ નહીં થાય. મિત્રો, કહેવામાં આવે છે કે ખાંડ બહુ ખરાબ વસ્તુ હોય છે. જેટલી પણ તમે ખાંડ ખાવ છો તેટલું જ તમારું શરીરનું લીવર અથવા તમને જે એજિંગની પ્રોબ્લેમ છે, તમે જલ્દી ઘરડા બની જાઓ છો. એટલે તો કહેવામાં આવે છે કે જેટલા સેલિબ્રિટી હોય છે, જેટલા મોટા માણસો હોય છે, તે ખાંડનું સેવન કદી પણ કરતા નથી. હા મિત્રો, તે હંમેશા તેને મીઠી વસ્તુ ખાવી હોય તો તે ગોળનો ઉપયોગ કરે છે, કારણ કે એક ગોળનો ટુકડો ખાધા બાદ ગરમ પાણી પીતા જ તેનાથી શું થશે તો કે લોહીનું ઘણું શુદ્ધિકરણ થઈ જશે, લોહી સાફ થઈ જશે. મિત્રો, ઘણીવાર તમે બજારમાં જે તેજ મસાલા આવે તે આહારનું સેવન કરવાથી તમને પાચન પ્રણાલીમાં પ્રોબ્લેમ પડે છે. તેનાથી પેટમાં ગેસ અથવા કબજિયાત, જે તમે મસાલેદાર વસ્તુ ખાવ છો, બહારની વસ્તુ ખાવ છો, બહારની ચટણી ખાવ છો, તો તમને આ પ્રોબ્લેમ થઈ જશે. મિત્રો, રાતે ઊંઘવાથી તમને, જો તમે રાત્રે સુવા જાઓ છો અને તમે બહારનું તેલ તળેલું અથવા ઘરનું નથી જમ્યા, તો ખાસ યાદ રાખો, તમારે ગોળ ખાવો જરૂરી છે અથવા ગોળવાળું પાણી પીશો તો વધુ ઉત્તમ. થોડું ગરમ પાણી કરી નાખવાનું છે અને તેમાં ગોળ નાખીને તમે પી લો તો તમને કદી એસિડિટી નહીં થાય, કબજિયાત નહીં થાય, તમારો કોઈ દી માથું નહીં દુખે, તમારો મગજ કદી ફરશે નહીં. તો મિત્રો, આ હતું ગોળવાળું પાણી પીવાના ફાયદા, જેનાથી તમારું પેટ પણ સાફ થશે, પાચન ક્રિયા સુધરશે, તંદુરસ્તી રહેશે, રાત્રે સારામાં સારી નીંદર આવશે. ગોળ તમે ખાશો ખાંડના બરાબર, જો તમે ખાંડ, મેં તમને કહ્યું તે પ્રમાણે ખાંડની માત્રા તમારે બહુ ઓછી કરવાની છે. જેને ચા પીવાનો શોખ છે, જે ચા પીવે છે તેને પણ હું કહું છું કે ગોળ નાખીને ચા પીએ. પહેલાં ચા બનાવી લેવાનો છે, પછી તે અલગથી ગોળનું પાણી કરીને તેમાં મિક્સ કરીને તમે ચા પી શકો છો. મિત્રો, કદી પણ તમને સ્વાસ્થ્ય લગતી કદી પણ પ્રોબ્લેમ નહીં આવે. મિત્રો, કોઈ પણ ચેનલમાં આ વસ્તુ નહીં કે અમે તમને કહીએ છીએ કે ખાંડ જેમ બને તેમ ઓછી ખાવ, જેટલું લાંબુ જીવવું હોય તો તમે જેવું જેવું ખાંડ ખાવ છો તો તમારા શરીરમાં પ્રોબ્લેમ ક્રિએટ થઈ જાય છે મિત્રો. અને ગરમ પાણીમાં એક ગ્લાસ ગોળનો ટુકડો મીઠાના રૂપે તમે મેળવી નાખો અને પી જાઓ તો કહેવામાં આવે છે કે તમને ગેસ હોય છે, પેટની એસિડિટી હોય છે, જે છુટકારો મળે છે મિત્રો. અને અમુક માણસો હોય છે જેને સાંધાનો દુખાવો થતો હોય, ગોઠણનો દુખાવો થતો હોય, તો મિત્રો એનું એક જ કારણ છે, શરીરમાં હંમેશા આપણે જે ખાઈએ છીએ તે પેટમાં જાય છે. પેટમાં પચનની ક્રિયા બહુ ઓછી હોય છે, આંતરડા હોય છે તેમાં ગેસ ભરાઈ જાય છે. ગેસના કારણે જ તમારા શરીરમાં, તમારા હાડકામાં દુખાવો ઉત્પન્ન થાય છે. અને કહેવો છો તમે, પછી તમે મેડિકલની દવા લ્યો છો, બહારની દવા લ્યો છો, એના પછી તોય પણ તમારો ગોઠણનો દુખાવો મટતો નથી. તો મિત્રો યાદ રાખો, તમે તમારા આહારમાં સુધારો કરવાની જરૂર છે. જે ઘરમાં તીખું તળેલું તમે જમવાનું બનાવો છો તેનું તમારે બદલીને ચેક કરવાનું છે કે બીજે દિવસે મારા શરીરમાં શું ફેર પડ્યો છે. તમે દવા લેશો, જેટલી પણ દવા લેશો તેટલી તમારી કિડનીમાં અસર પડશે. જેટલી હાઈ પાવરની દવા ખાશો તો તમારે આગળના લાઈફમાં, આગળની જિંદગીમાં જે તમે, જો તમે 35 વર્ષના છો, જો 60 વર્ષના થશો ત્યારે તમને તે દવા અલગ રૂપે તમને હેરાન કરશે. તમે જે પણ દવા ખાઓ છો તો મિત્રો, તમે જો તાવની દવા ખાઓ છો તો તમે તાવની દવા ખાધા પછી ચેક કરશો કે તાવ તો વયો ગયો છે, પણ તમને બીજા રોગ પાછા લાગુ પડી જશે. તો મિત્રો, જેમ બને તેમ આયુર્વેદમાં રહો, આયુર્વેદિકની વસ્તુ જાણો, કઈ વસ્તુ ખાવાથી શું થાય, બધું એક રાઈટમાં લખો કે તમારું શું ખાવાથી શું થશે, અને બધું માપમાં ખાશો તો તમારી જીવન બહુ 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 લાંબુ ચાલશે મિત્રો. અને હું તમને જે કહું છું કે જેને સાંધાના દુખાવા છે, જેને ગોઠણના દુખાવા છે, તો આ પરેશાની તમારે બચવા માટે ગોળ ખાઈને ત્યારબાદ તમારે ગરમ પાણી પીવું જોઈએ. આનાથી બંને જેટલી જે સમસ્યા છે તેમાં રાહત મળશે. તમે સવારે ઉઠીને પહેલાં તો સવારે ઉઠીને ગરમ પાણી પીવો, એના 1 કલાક પછી તમે બ્રશ કરો, પછી જ તમે જમવા બેસો. જમ્યા પછી તમારે એક નિયમ રાખવાનો છે, તમારે ગોળવાળું પાણી અથવા ગોળ ખાવાનો છે. હા મિત્રો, જો તમે ખાલી પેટ, જો તમને ગેસની સમસ્યા બહુ વધારે છે તો તમે ખાલી પેટ ગોળ ખાઈને તમારી માંસપેશીને પણ મજબૂત કરી શકો છો, તાકાતવર બનાવી શકો છો, લોહીને શુદ્ધ કરી શકો છો. અને ખાલી પેટ રોજ ગોળ અને ગરમ પાણીનું સેવન કરવાથી શરીરમાં સારું રહેશે. મિત્રો, હંમેશા યાદ રાખજો, જેને જામેલી ચરબી છે તેને ગાળવાનું કામ કરે છે. દરરોજ રાત્રે ઊંઘતા પહેલાં તમારે ગોળની સાથે ગરમ પાણી પીવાથી તમારી જે ચામડી છે, જે ચામડીના રોગ છે તેમાં પણ ફાયદો થાય છે. કારણ કે આ બધી વસ્તુ હંમેશા પેટને લગતી હોય છે. જો તમારા પેટમાં ખરાબો રહી જતો હોય તો ખીલ રૂપે, બીજા રૂપે અથવા દુખાવાના રૂપે તમને તમારું શરીર સંકેત આપે છે કે તમે કાંઈક પેટમાં નાખ્યું છે તે જરા પણ પચ્યું નથી. અને ગોળ છે તે બધી વસ્તુ પચાવવાની તાકાત રાખે છે. મિત્રો, આપણા ઘરમાં જ હોય છે, બધી વસ્તુ હોય છે, આપણને ખબર જ નથી હોતી. આપણો ચહેરો નિખરવા લાગે છે જ્યારે આપણે ગોળનું પાણી પીએ છીએ. મિત્રો, ગોળનું પાણી ના પી શકો તો કાંઈ નહીં, તમે એક નાનો ગોળનો ટુકડો ખાઈને પણ તમારા શરીરને સ્વસ્થ રાખો. તમને જો ટાઈમ ના મળતો હોય તો હું તમને એક ચોખ્ખી એક વાત કીધું, રોજ બપોરના સમયે જ્યારે તમે જમો 1 કલાક સુધી તમારે પાણી નથી પીવાનું. જમ્યા પછી તમારે પાણી નથી પીવાનું, ડાયરેક્ટલી એક નાનો એવો ગોળ ખાઈ લો, એના પછી અડધી કલાક કલાક પછી તમે પાણી પીશો તો મિત્રો હું તમને ગેરંટી આપું છું, તમને કોઈ દી પણ એકેય રોગ નહીં થાય. જમ્યા પછી તમારે અડધી કલાક સુધી પાણી નથી પીવાનું, તમારે ડાયરેક્ટલી એક ગોળ ખાવાનો છે, એના પછી તમે કલાક પછી પાણી પીશો તો ગેરંટી છે તમે જે ખાધું છે તે પૂરેપૂરું પચી ગયું છે. અમુક માણસો હોય છે જે બપોરે જમ્યા પછી ડાયરેક્ટલી સૂઈ જાય છે. હું હાથ જોડીને વિનંતી કરું છું, તે વસ્તુ નથી કરવાની, ડાયરેક્ટલી સૂવાનું નથી. તમારે 1 કલાક શાંતિથી બેસવાનું છે અથવા તમે થોડુંક ચાલી પણ શકો છો. પણ મિત્રો, આ આદત બહુ ખરાબ છે ડાયરેક્ટલી સૂવાની. તમે જેટલું સૂશો તેટલું જ તમારા શરીર માટે ખરાબ, કારણ કે આપણા જે સ્વાસ્થ્યને સુધારવા માટે એક વસ્તુનો નિર્ણય છે કે 7 કલાકની ઊંઘ તો આપણી પૂરતી જ કહેવાય. મિત્રો, તમને એક વાત કહું, તમને બહુ નવાઈ લાગશે. જ્યારે પણ 11 વાગે, રાતના 11 વાગથી રાતના 3 વાગ્યા સુધી તમારું શરીર વિપેર થાય છે. હા મિત્રો, રાતે તમે 11થી 3 વાગ્યા સુધી જો સૂઈ જાઓ છો, રાતે 10 વાગે સૂઈ જાઓ છો, તો તમારું શરીર કદી પણ હેરાન નહીં થાવ, તમે હંમેશા નિરોગી રહેશો મિત્રો. કારણ કે આ સમય છે 11થી 3 વાગ્યા સુધીનો, જ્યારે આપણું શરીર અંદરથી વિપેર થાય છે.
અમુક માણસો હોય છે એમ કહે છે કે હું બપોરે સૂઈ જાઉં છું એટલે રાતે મોડો સુધી સૂ. તો મિત્રો યાદ રાખજો, વિપેરનો સમય 11થી 3 વાગ્યાનો છે. જો તમે 1 વાગે સૂશો તો તમારો 2 જ કલાક તમારું શરીર રિપેર થશે. મિત્રો, આ બધી વસ્તુ જે છે તે પ્રાચીન કાળથી ચાલી આવી છે. જો આપણે સંબંધિત એમાં ધ્યાન ના રાખી તો તે રોગનું કારણ બની જશે. મિત્રો, જે ગોળવાળું પાણી હોય છે જેનાથી ત્વચા ચમકી જાય છે, તમારા ચામડીના રોગ દૂર રહે છે, વધુ પડતો થાક હોય છે, નબળાઈ હોય છે, તો ગોળનું સેવન કરવાથી જે એનર્જી લેવલ છે તે વધી જાય છે, તમારી એનર્જી વધી જાય છે. અને મિત્રો, સુગરનું લેવલ કદી પણ વધતું જ નથી. ગોળવાળું પાણી એક ગ્લાસ તમે ટુકડો ઉમેરીને સારી રીતે મિક્સ કરીને પીશો તો એનાથી કોઈ હેલ્ધી ડ્રિંક કોઈ છે નહીં. અને વધારે ઉત્તમ ત્યારે કહેવાય જ્યારે ખાલી પેટે તમે લ્યો છો. હા મિત્રો, ગોળવાળું પાણી મિક્સ કરીને તમે જો પીવ છો તો તમને બહુ ફાયદાકારક છે અને તમને બધી વસ્તુનો સમાવેશ એટલે કે બધી વસ્તુ ડિટોક્સ કરીને બધું પચાવી નાખે છે. તમે ખાંડવાળી ચાના જગ્યાએ ગોળવાળી ચા પીવાનું ચાલુ કરી દો તો તમારા શરીરમાં જેટલી બીમારીઓ છે તેમાં બધું રાહત મળે છે, કદી પણ તમે બીમાર નથી પડતા. ગોળવાળી ચા પીવાથી ઘણા બધા ફાયદા થાય છે. તો મિત્રો, ચા હોય છે કહું તો તમારે ના પીવી જોઈએ, પણ અમુક માણસો જે ચાના બંધાણી હોય છે, જેને ચા પીવું જરૂરી છે, તે ગોળવાળી ચા પીને પણ પોતાને સ્વસ્થ રાખી શકે છે. મિત્રો, તમારી રોગ પ્રતિકારક શક્તિ વધી જાય છે, શરદી, ઉધરસ અને તે બધા રોગો દૂર રહે છે અને તમને એનિમિયા ખાસ કરીને તેની સમસ્યાથી રાહત મળે છે. મિત્રો, આ હતો વિડીયો જે ગોળવાળું પાણી પીવાથી તમને શું શું ફાયદો થાય છે અને મેં તમને 2-3 ટિપ્સ પણ કીધી છે કે તમારે શું કરવાનું છે, શું શું ન કરવાનું જોઈએ. તો મિત્રો, કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, હું ટાઈમ કાઢીને જરૂર તમને આન્સર આપીશ. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા રાધે રાધે.